નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 7, વિષય સંસ્કૃત, કલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 7, વિશ્વાસઃ નૈવ કર્તવ્ય, વિશ્વાસ ન જ કરવો. પેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલો, અજા કુત્ર ગચ્છતિ? લખો બી વનમ. બીજું, અજા શિશુ કસ્ય અનુસરણં કરોતિ? તેમાં લખો એ સ્વસ્થ માતુઃ. ત્રીજું, કઃ સુકોમલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ? તેમાં લખો ડી શૃંગાલઃ. ચોથું, અહમ ભવંતઃ ન જાનામિ ઇદં વાક્યમ કઃ વદતિ? તો લખો સી અજા શિશુઃ. અજા કુત્ર વસતિ? તેમાં લખો એ વને. છઠ્ઠું, અહમ માતુઃ સમીપમ નેષ્યામિ ઇદં વાક્ય કઃ વદતિ? તેમાં લખો સી શૃંગાલઃ. સાતમું, બકરી બહાર જતી વખતે કોને સલાહ આપે છે? તો લખો એ બચ્ચાને. આઠમું, કોઈ વાંધો નહીં હું સંસ્કૃતનું વાક્ય શોધો. તો લખો સી ચિંતા માસ્તુ. નવમું, શિયાળના કહેવા પ્રમાણે બકરી બચ્ચાને ક્યાં શોધે છે? તો લખો ડી પીપળાના ઝાડ નીચે. દસમું, અજા કિમ પ્રહરતિ? તો લખો બી શૃંગાલમ. ચલો હવે ઉચ્ચારણ કરો અને સંસ્કૃત અર્થ લખો. લખો પેલું પોતાના, બીજું જલ્દી, ત્રીજું ઊભું રહેવું, ચોથું ભૂલી જાય છે, પાંચમામાં ખાવા માટે, છઠ્ઠામાં દયાપૂર્વક, સાતમામાં લઈ જઈશ, આઠમામાં લુચ્ચું, નવમામાં પીપળાનું વૃક્ષ, દસમામાં શોધે છે, અગિયારમામાં શિયાળને, બારમામાં ગુસ્સે થાય છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં લખો. પેલો, અજા કુત્ર ગચ્છતિ? તો લખો અજા વનમ ગચ્છતિ. બીજો, કહ રોદિતિ? તો અજા શિશુ રોદિતિ. ત્રીજો, શૃંગાલઃ અજા શિશુ દ્રષ્ટવા કિમ ઈચ્છતિ? તો લખો શૃંગાલઃ અજા શિશુ દ્રષ્ટવા સુકોલમ માંસમ ખાદિતુમ ઈચ્છતિ. ચોથું, કહ વંગચઃ અસતિ? શૃંગાલઃ વંગચઃ અસ્તિ. પાંચમું, શિશુમુખાત ઘટનાં શ્રુત્વા અજા કિમ કરોતિ? તો લખો શિશુમુખાત ઘટના શ્રુત્વા અજા ક્રોધયતિ પ્રહરતિ ચ શૃંગાલઃ પ્રયતિ. છઠ્ઠું, અજા શિશુ કિમ વદતિ? તો લખો અજા શિશુ વદતિ અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્યમ. સાતમું, કથાયા શીર્ષકમ કિમ? કથાયા શીર્ષક વિશ્વાસ નૈવ કર્તવ્ય. ચલો હવે ચોથો પ્રશ્ન છે, સંસ્કૃતમાં લખો. લુચ્ચું તો કે વંચક, અજાણ્યો તો કે અપરિચિત, પીપળાનો વૃક્ષ તો કે પીપલ વૃક્ષ, દોડે છે તો કે ધાવતી, બકરી તો કે અજા, મારવું તો કે પ્રહરતી, તરત તો કે શીઘ્રમ, ભાગી જાય છે તો કે પલાયતી. ચલો હવે ઘટનાક્રમ અનુસાર શોધીને આપણે ગોઠવીને લખવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ રીતે લખો. પેલું પુત્ર અહમ બહિ ગચ્છામિ, પછી બીજું શૃંગાલઃ શિશુ પશ્યતિ, ત્રીજું ચિંતા માસ્તુ અહમ માતુ સમીપે નેષ્યામિ, ચોથું અજા શિશુ શૃંગાલેન સહ ગચ્છતિ, પાંચમું શિશુ મુખાત ઘટનાં શ્રુત્વા અજા ક્રુધતિ, છઠ્ઠું પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસ નૈવ કર્તવ્યઃ.
પછીનો પ્રશ્ન છે છઠ્ઠો, પાઠમાં આવતા શબ્દોને આધારે દર્શાવ્યા પ્રમાણે બીજા રૂપ બનાવી લખો. દર્શ તો કે દર્શનીય, દર્શન કરવા યોગ્ય. ગમ તો કે ગમનીય, જવા યોગ્ય. પઠ તો કે પઠનીય, પઠન કરવા યોગ્ય. વંદ તો કે વંદનીય, વંદન કરવા યોગ્ય. પૂજ તો કે પૂજનીય, પૂજન કરવા યોગ્ય. ચલો, કૌંસમાંના શબ્દનો ઉપયોગ કરી અને પાછું વાક્ય ફરીથી લખવાનું છે. લખો પેલું, છાત્રા પાઠમ પઠિમ ઈચ્છતિ, શિક્ષક કથામ કથયમ ઈચ્છતિ, સરલા ક્રીડાં ક્રીડમ ઈચ્છતિ, પ્રણવ ચિત્રમ ઈચ્છતિ, ચિત્રયમ રચયતિમ ઈચ્છતિ. હવે ખાલી જગ્યા એકહ, પછી બીજામાં પાછું એકહ, પછી એકા, પછી એકમ, એકહ અને એકા. ચાલો, નવમો પ્રશ્ન છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા કૌંસમાંથી. તો પેલીમાં અજા, બીજીમાં સમસ્યામ, ત્રીજીમાં અપરિચિતેન, ચોથીમાં વંચકમ, પાંચમીમાં કર્તવ્ય. ચાલો વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટાની નિશાની કરો. પેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું ખોટું, છઠ્ઠું સાચું. ચાલો, 11મો પ્રશ્ન છે, જોડકા જોડવાના છે. પુત્ર અહમ બહિ ગચ્છામિ, અહમ માતુ સમીપમ નેષ્યામિ, તત્ર ભવતઃ માતા અન્વિષયતિ. ચાલો, હવે ગદ્યખંડો આપેલા છે, એનું ગુજરાતીમાં આપણે ભાષાંતર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, હું સીધું ભાષાંતર બોલીશ. લખો, એક જંગલ હોય છે, જંગલમાં એક બકરી રહે છે. તે પોતાના પુત્રને કહે છે, બેટા, હું બહાર જાઉં છું, હું જલ્દી આવું છું, તું અહીં રહેજે. હવે બીજાનો જવાબ, બચ્ચું રસ્તો ભૂલી જાય છે, આથી તે રડે છે. શિયાળ બચ્ચાને જુએ છે, તે કૂણું માંસ ખાવા ઈચ્છે છે. શિયાળ બોલે છે, તમે કોણ છો, શા માટે રડો છો? હવે ત્રીજાનો જવાબ, બેટા, તું આની સાથે ક્યાં જાય છે? આનો વિશ્વાસ ન કરવો જોઈએ. બચ્ચું મા પાસે દોડી જાય છે. બચ્ચાના મુખથી ઘટના સાંભળીને બકરી ગુસ્સે થાય છે અને બકરી શિયાળને મારે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.